હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ રોસ્ટી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીં આપણે એક નંગ બટેકો, પત્તાગોબી આ રીતે આપણે એનું લાંબુ જ કટિંગ કરવાનું અને એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. ગાજર, પનીર અને ડુંગળી એક નંગ, કોથમરી બે ચમચી, ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, બ્લેક પેપર અને બટર લીધેલું છે આપણે, ચીલી ફ્લેક્સ અને એક લીલું મરચું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બેટર બનાવીશું. તો આપણે અહીંયા એક નંગ બટેકાને આ રીતે ખમણી લીધેલું છે. ત્યારબાદ પનીરને ખમણી લેશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું અને ગાજર, ત્યારબાદ કોબી, ત્યારબાદ કોથમરી એડ કરશું, ચીલી ફ્લેક્સ અને એક લીલું મોરું મરચું લીધેલું છે. તીખાસ માટે બ્લેક પેપર, ત્યારબાદ કશ્મીરી મરચું કલર માટે, સ્વાદ અનુસાર મીઠું અને ચણાનો લોટ બે ચમચી લીધેલું છે. જરૂર લાગશે એ રીતે આપણે એડ કરીશું. અત્યારે મેં એક ચમચી જેટલો એડ કરેલો છે અને થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તો હજી આપણે થોડુંક એડ કરશું. તો આપણું આ તૈયાર થઈ ગયું છે. આપણી તવી ગરમ થઈ ગઈ છે. સૌપ્રથમ બટર એડ કરશું.
તો આપણે એક સાઈડ પાકી ગયું છે તો ઉપર બટર લગાવીશું. તો આપણે આને મીડિયમ ગેસે પાકવા દઈશું. તો આ બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયું છે, તો હવે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ વેજીટેબલ રોસ્ટી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.